સુરક્ષા એજન્સીઓ દ્વારા સાત દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી ત્યારે પોરબંદર કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે ઈરાની નાગરિકો પાસેથી ડ્રગ્સની સાથે સેટેલાઇટ ફોન સહિતની ટેકનોલોજી પણ મળી આવી એટીએસ એનસીબી અને નેવી સંયુક્ત ઓપરેશન થી ખાનગી બાતમીના આધારે દરિયામાંથી આઠ ઈરાની નાગરિકને આ સાતસો કિલો ડ્રગ સાથે પકડેલા છે એનસીબી એ સાત દિવસના રિમાન્ડ માંગેલા જેમાંથી નામદાર કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરેલા છે આ જે ડ્રગ્સ છે એ ક્યાંથી આવેલું છે કોને મોકલેલું છે ક્યાં આપવાનું હતું એ કોઈ જ માહિતી આ લોકોએ ચોવીસ કલાકની કસ્ટડી દરમિયાન આપેલી નથી એ સિવાય એ લોકો ભારતમાં કોઈ આંતરરાષ્ટ્રીય ડ્રગ ડ્રગ્સ સાથે સંકળાયેલ છે કે કેમ ભારતના કોઈ નાગરિક કે કોઈ લોકો એની સાથે સંગઠનમાં છે કે નહીં એ અંગેની માહિતી રિમાન્ડ દ્વારા મેળવવાની છે કોઈ પ્રતિબંધિત વસ્તુ મળેલ નથી હાલ પૂરતું કશું જ મળેલ નથી સાતસો કિલો છે મેફા મેટર